એમ સમજી લો કે આ ઠેલામાં એકલા બબલા જ ભર્યા છે. હે હા, ચાલશે ચાલશે. તો અત્યારે ગરમ પર ભાઈ છે. મહાદેવ મહાદેવ ભાઈ. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં બધા ભાઈઓને હર હર મહાદેવ. મિત્રોને અત્યારે આપણે છે ભાઈ ચાતલપુરમાં છે. તો ચાલો ભાઈ, જવાના પરમાં આપણે નાસ્તો કરી લઈએ. તો ચાય આવી ગઈ છે, તો ચાલો ભાઈ ચાય મેં પેલા નાખી આવી જાય. ચાલો ભાઈ, ચાય બટરના આમાં શું છે જોઈએ આપણે. બાકી ભાઈ અહીંથી અંબાજી રહ્યું છે બસો વીસ કિલોમીટર રહ્યું છે અંબાજી. તો થેપલા છે ભાઈ, થેપલા આમાં આથણો થેપલા, ઓ દહીં. તો ચાલો ભાઈ નાસ્તો કરી લઈએ ને હવે મજા આવશે. કેમ ખબર, હાઈવે આવવા માંડ્યો છે ને એની હિસાબે. તો હવે હાઈવે ચાલુ થઈ જશે. તો ચાલો પહેલાં તો આપણે નાસ્તો કરી લઈએ. નવ વાગી ગયા છે ને આપણી યાત્રા ચાલુ કરી દીધી છે. હા, ફીટ નવ વાગી ગયા છે. હવે ચાલીએ મહાદેવનું નામ લેતા લેતા. અરે મહાદેવ મહાદેવ, કેમ છો?
મહાદેવ, મજામાં.
મજામાં? બોલો ભાઈ, કઈ ભાઈ આપણા વિડીયો જોઈ છે ને મારા ભાઈ એરપોર્ટ નાખેલા હતા, ખબર નથી ભાઈ દોડતા દોડતા એકદમ આવ્યો. હું જસકી કે કોણ આવી ગયું, પાછળથી ટ્રક વાળા તો ઠોકી નથી ને. ચાલો ભાઈ, મહાદેવ મહાદેવ.
ચલો ભાઈ.
હાલો ભાઈ, મહાદેવ મહાદેવ. ચા લઈને આવ્યા છે. ચા પી. તમારું નામ શું છે?
નરેશભાઈ.
નરેશભાઈ.
નરેશભાઈ ઠાકોર, સીધાડા ગામ.
નરેશભાઈ ઠાકોર. પાણીની બોટલ. ચાલો ભાઈ ચા પી.
તમારા વિડીયો હું બહુ જોઉં છું.
એવું છે? હા હા ભાઈ, આપણા વિડીયો પણ જોઈ છે, યુટ્યુબમાં પણ જોજો.
હા,
યુટ્યુબમાં મારો ડેલી બ્લોગ આવી છે. હા, નાસ્તો એટલો પડે છે ને હાથ બારો પડે છે. હા, એમ સમજી લો કે આ ઠેલામાં એકલા બબલા જ ભર્યા છે.
હા, એટલે સેવા બહુ કરશે વસ્તી.
એની હિસાબે ઠેલામાં એકલા બબલા જ છે. ચલો ભાઈ ચા પી લઈએ. એક ને બાર થઈ ગઈ છે. તો સામે છે ગુજરાતી રેસ્ટોરન્ટ. ચાલો મિત્રો, ના જમવા માટે જઈએ આપણે. ગુજરાતી થાળી આવી ગઈ છે, તો ચાલો મિત્રો આપણે હવે જમી લઈએ. મિત્રો ચાય આવી ગઈ છે, ભાઈ છે. મહાદેવ મહાદેવ. આપણે આ એરિયો કયો છે? દહીં ગામડા પર.
દહીં ગામડા સાંતલપુર.
તો અત્યારે ભાઈ જમીને નાથી તો નીકળી ગયા હતા, બાકી અત્યારે દહીં ગામડા પર છે. તો ચાય પી લે. મહાદેવ મહાદેવ.
તમારો વિડીયો.
છ વાગી ગયા છે ને અત્યારે આપણે છે વરાઈ, વરાઈ ગામ છે ને આપણે નાઈ જવાનું છે, ગૌશાળામાં રહેવાનું છે. તો ચાલો હવે આવી ગઈ છે ગૌશાળા. જય માતાજી.
માતાજી, જય જય.
ગુજરાત યાત્રા. હા, તો ચાલો ભાઈ ગૌશાળા છે, તો ચાલો ના નાઈટ રહેવાનું છે ને ગૌશાળા ભાઈ બહુ મોટી છે. ચાલો ના પહોંચીને પછી વાત કરીએ. પછી ના નાઈટ ખાટલો ઉપર ચડાવીએ છે. તો ચાલો ખાટલો ઉપર ચડાવી દઈએ. ખાવા માટે જાય છે. પાણી છે ગરમ થઈ ગયું છે. તો ચાલો ભાઈ આપણે નાઈ થઈ ગયું ને ભાઈ ગરમ? ચાલો ભાઈ, નાહવા માટે જઈએ. ભાવે આપણું ગરમ પાણી કરી દીધું છે. હા હા, આગળ છે ને. હા, વાંધો. ચાલો ભાઈ, જમવાનું આવી ગયું છે. આ દૂધ છે, પછી કુબેરનું શાક છે, ખીચડી છે ને રોટલી છે ને મરચાં છે. બાકી ચાલો મિત્રો, હવે આપણે જમી લઈએ. ફ્રેશ થઈ ગયા છે, નાહી ધોઈ નાખ્યા છે. બાકી ચાલો હવે આપણે જમી લઈએ. પાણી ભરવા માટે જાય છે, કેમ કે દિવસ કરતા છે ને ભાઈ રાતની એટલી જ તેરસ લાગે ને વાત બારી, કમસે કમ બે બોટલ પાણીને પી જાવ. તો ચાલો પાણીને ભરી લઈએ. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં બધા ભાઈને હર હર મહાદેવ. મિત્રોને સવાર થઈ ગયું છે. જો મિત્રો, કેવું સવાર થઈ ગયું છે. બાકી ચાલો આપણે નાસ્તો કરી આવીએ. બાકી બેગ તૈયાર થઈ ગયો છે, નાસ્તો કરી ને પછી આપણી યાત્રા ચાલુ કરી દઈશું. તો ચાલો પહેલાં તો આપણે નાસ્તો કરી આવીએ. નાસ્તો હોય તો નાસ્તો કરશું, બાકી આગળ હોટલમાં કરશું. તો ચાલો પહેલાં જોઈએ આવીએ નાસ્તો છે કે નહીં, ચા પીવાનું છે કે નહીં. એક મોજું ખોવાઈ ગયું છે, એક જ મોજું છે, તો એક મોજું આમ ગોતવું પડશે, એ સાઈડે જ હશે. તો ચાલો પહેલાં તો આપણે નાસ્તો. શું છે? ભરતભાઈ છે જો અહીંયા રસોઈનું કામ કરે છે. આપણે નાસ્તો કરી લઈએ, ચાય, રોટલી ને ગાંઠિયા. ચાલો નાસ્તો કરી લઈએ. હવે યાત્રા ચાલુ કરી દીધી છે ને હાઈવે બાજુમાં જ હતો. અહીંયા છે ને ભાઈ આ ગૌશાળા હતી. તો ચાલો હવે આપણે <coughs> જઈએ. અહીંથી એકસો એંસી કિલોમીટર જેવું રહ્યું છે અંબાજી. બસો કા એંસી, બેમાંથી એક હા એંસી કિલોમીટર જેવું રહ્યું છે. તો ચાલો મહાદેવનું નામ લેતા લેતા ચાલીએ. ચાય આવી ગઈ છે. ચાલો ભાઈ ચા પીએ. બાકી ભાઈ છે મહાદેવ મહાદેવ. અહીંયા એરિયો કયો છે?
મોટી ભીમડી.
મોટી ભીમડી. તો અત્યારે ભાઈ આપણે મોટી ભીમડી પહોંચી ગયા છે. તો ચાલો ભાઈ ચા પી લઈએ આપણે. ચા આવી ગઈ છે. બાકી ભાઈઓ છે. મહાદેવ મહાદેવ, કેમ છો? મજામાં ને? તો અત્યારે ભાઈ આપણે પહોંચી ગયા છે રાધનપુર. રાધનપુર પહોંચી ગયા છે. તો ચાલો ભાઈ ચા પી લઈએ આપણે. સાડા બાર વાગી ગયા છે, હોટલ દેખાણી છે. તો ચાલો મિત્રો જમી લઈએ, ભૂખ પણ લાગી હતી. તો ચાલો ગુજરાતી થાળી આવી ગઈ છે, તો જમી લઈએ આપણે. છાશ પણ આવી ગઈ છે. ચલો છાશ આવી ગઈ. ચાલો ભાઈ બપોરનું જમી લઈએ. તો ફાઇનલી આપણે જમી લીધું છે ને હવે આપણી યાત્રા પાછી ચાલુ કરી દીધી છે કન્ટિન્યુ. કેમ કે ભાઈ પચીસ કિલોમીટર ચાલવાનું છે ને આજે પિસ્તાલીસ કિલોમીટર જેવું ચાલવાનું છે, એટલે હવે પચીસ કિલોમીટર રહ્યું છે. તો હવે આરામ નથી કરવો, નિરાતના ચાલતા જશું. એ તો આરામ નિરાતના કરશું. બાકી ચાલો હાઈવે ઉપર જઈએ. આપણે બનાસકાંઠામાં એન્ટર ક્યારના થઈ ગયા છે, અત્યારે થરા પહોંચી ગયા છે. તો આજે આપણે નાઇટ થરા જ કરવાનું છે. અત્યારે છ વાગી ગયા છે. બાકી અત્યારે આપણે ઉપર જ ચાલીએ. નીચે થરા ગામ છે, તો ગામ વટીને એક મંદિર છે ને આપણે નાઇટ કરવાનું છે. તો મંદિરનું નામ છે જલારામ મંદિર છે, તો ચાલો ના પહોંચીએ. અહીંથી ત્રણ કિલોમીટર છે, એટલે આજે અંધારું થઈ જ જવાનું છે. આપણે પહોંચી ગયા જલારામ મંદિરે. તો ભાઈને કોલ કર્યો છે, ભાઈ આવે છે. ચાલો કાલે ઘણા વેટ કરીએ. ચાલશે ચાલશે, હા હા ચાલશે, હા હે હા ચાલશે ચાલશે. તો અત્યારે ગરમ પર ભાઈ છે. મહાદેવ મહાદેવ ભાઈ, મહાદેવ મહાદેવ. તમારું નામ કહી દો.
વૈભવભાઈ.
તમારું?
હિતેશભાઈ.
હિતેશભાઈ. તો ચાલો ભાઈ, થોડુંક ગરમ પાણી ભાઈ મેકી દે છે. બાકી તાલગન થોડુંક રેસ્ટ કરી. બાકી ભાઈ ખાટલા લેવા જાય. નહીં ભાઈ, રેવા દો, ખાટલા હાલ છે.
ના ના, એ તો કરી દઈએ, વ્યવસ્થા કરી દઈએ, એનું એનું ટેન્શન નહીં, બધું થઈ, એનું ટેન્શન છોડો તો તારે, એ તો બધું થઈ જશે.
વાંધો નહીં વાંધો નહીં, હાલ ચાલો ભાઈ. ભાઈ આપણે પાણી મેકી દઈએ આમાં ચૂલામાં, પછી ફ્રેશ થઈને પછી આપણે જમી લઈશું. જમવાનું આવી ગયું છે, તો ચાલો ભાઈ હવે આપણે જમી લઈએ. વિડીયોને એન્ડ કરું છું ને ભાઈ વિડીયો થાકી ગયા છે એટલે આજે વિડીયો એડિટ કરવાનો નથી, બપોરના કરી લઈશું આરામ કરીને. બાકી તો તમને વિડીયો કેવો લાગ્યો? સારો લાગ્યો તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરો નહીં ભૂલતા. બાકી આજે મિત્રો આપણે પચાસ કિલોમીટર ચાલ્યા છે. આપણે ગુજરાત યાત્રામાં એટલા ક્યારેય પણ નથી ચાલ્યા, એટલો આજે ચાલી ગયા છે. તો જોઈએ હવે કાલે કેટલા કિલોમીટર ચાલીએ. કાલે કાલે વધારે સારું નથી, કાલે આપણે ખાલી વીસ જ કિલોમીટર હાલશું ને આરામ કરશું, કેમ કે આજે પચાસ કિલોમીટર ખેંચશું એટલે મને જ ખબર છે કઈ રીતનું ખેંચશું. બાકી બાય બાય, મહાદેવ મહાદેવ.